ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો GSSB દ્વારા પ્લાનિંગ આસિસ્ટન્ટ છે એની ભરતીનું પરિણામ છે જાહેર થઈ ગયું છે. એનું કટ ઓફ કેટલું છે એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવી છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો અને આપણે ગ્રુપમાં જોડવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ઉપરાંત આપણા વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે. અને જો તમે આપણું ગમ્મત સાથે જ્ઞાનનું ઇન્સ્ટાગ્રામ પેજ પણ ફોલો ના કર્યો તો આજે જ કરી દેજો. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી છે, નાનામાં નાની માહિતી વિડીયો થકી છે આ સદર ચેનલ દ્વારા આપવામાં આવે છે. તો જોવાનું ભૂલાય નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બેલ બટન પર ક્લિક કરી દેજો જેથી જલ્દી નોટિફિકેશન તમને તમામ ભરતીની મળી રહે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે પ્લાનિંગ આસિસ્ટન્ટનું જે પરિણામ આવી ગયું છે, કટ ઓફ કેટેગરી વાઇઝ કેટલું રહે છે તે જોઈ લઈએ. તો જોઈએ મિત્રો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે જાહેરાત ક્રમાંક આપણે છે 215 2023-24 પ્લાનિંગ આસિસ્ટન્ટ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ લાગે છે, વર્ગ 3 અંતર્ગત આવે છે. ગૌણ સેવા પસંદગી મંડળે એમની 30/3/2024ના રોજ બે શિફ્ટમાં યોજાયેલ MCQ CRBT computer base recruitment ટેસ્ટમાં ઉમેદવારોએ મેળવેલા ગુણ અને મેરિટના આધારે જે અસલ પ્રમાણપત્રની ચકાસણી કરવાની થાય છે તેવા ઉમેદવારોની રોલ નંબર પ્રમાણેની યાદી તારીખ 8/7/24ના રોજ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ત્યારબાદ 15/7/24થી 18/7/24 દરમિયાન આવા અસલ પ્રમાણપત્રોની ચકાસણી થઈ ગઈ, બરાબર છે. અને ચકાસણીના અંતે જે આપણું એનું પરિણામ છે એ પ્રસિદ્ધ થયું છે કેટેગરી વાઇઝ, એ પણ આપણે જોઈશું, બરાબર છે. ખાસ જોડાયેલા રહેજો, કેટલું અટક્યું છે એ પણ આપણે જોઈએ. તો જોઈએ તો કટ ઓફ માર્ક છે તો જનરલનું છે 162.51 646, EWS આ કોમન છે, બરાબર છે. EWSનું છે 159.69 466, SEBC કોમનનું છે 155.47 174, SC કોમનનું છે 151.128 81 અને ST કેટેગરીનું છે કોમન 143.76 705 અને PH હેન્ડીકેપનું છે 93.08 919, બરાબર છે. તો આ છે એ કેટેગરી પ્લાનિંગ આસિસ્ટન્ટ GSSB દ્વારા જે પરીક્ષા લેવામાં આવી હતી એનું પ્રમાણપત્ર ચકાસણીના અંતે જાહેર થયેલું કટઓફ છે. હવે મહિલા ઉમેદવારોનું કેટલા અટક્યું છે એ પણ આપણે જરાક નજર ફેરવી લઈએ.
બરોબર છે? તો ફિમેલનું જોવા જઈએ તો ફિમેલનું જનરલ ફિમેલનું છે 140.76 282, ઈડબ્લ્યુએસ ફિમેલનું 137.52 સમથિંગ છે, એસઈબીસીનું છે 125.20 સમથિંગ છે, એસસી ફિમેલનું છે 130.82 સમથિંગ છે અને એસટી કેટેગરીનું છે 130.25 સમથિંગ. કેટેગરી મુજબ મેરિટ છે એ કટ ઓફ છે એ કટ ઓફ અટકેલું છે, બરોબર છે? જેટલા પણ વિદ્યાર્થીઓ પાસ થયા છે, સિલેક્ટ થયા છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને જેટલા પણ વિદ્યાર્થીઓ ફેલ થયા છે એમને મૂંઝાવાની જરૂર નથી, કેમ કે હજી બહુ બધી પરીક્ષા આવવાની છે, બરોબર છે? એટલે મૂંઝાવાની જરૂર નથી, બરોબર છે? કોઈ પણ એક પરીક્ષામાં તમે લાગી જ જશો, બરોબર છે? એટલે તૈયારી તમારી છે ચાલુ કન્ટિન્યુ રાખજો. હવે જો તેમાં તમારા માર્ક પણ આપેલા છે, મેરિટ નંબર આપેલો છે, કન્ફર્મેશન નંબર આપેલો છે, રોલ નંબર આપેલો છે, તમારું નામ આપેલું છે, બર્થ ડેટ આપેલી છે, બરોબર છે? કઈ કેટેગરીમાં આવો છો એ લખેલું છે. પછી તમારા નોર્મલાઇઝેશન મુજબ માર્ક કેટલા થાય છે, બરોબર છે, એ પણ એમાં મેન્શન કરવામાં આવ્યું છે, ખાસ એ જોઈ લેજો, બરોબર છે? નોર્મલાઇઝેશન મુજબ. હવે જેટલા પણ વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી રહ્યા છે એમને જણાવી દઉં કે આપણે છે એ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવી છે, બરાબર? તમામ, ઓકે, બરોબર છે. તાજેતરમાં પ્રોબેશન ઓફિસરની ભરતી બહાર પડેલી છે, એના લેક્ચર તમને જોવા મળશે, જોઈ લેજો ચેનલ પર. એમાં આપણે પાર્ટ 1, પાર્ટ 2 ટોટલ 210 માર્કની છે એ તૈયારી કરાવીએ છીએ, જેના 20 લેક્ચર આવી ગયા છે, 3 મોક ટેસ્ટ આવી ગઈ છે, 4 મોડેલ પેપર આવી ગયા છે અને 5 ગણિતના લેક્ચર આવી ગયા છે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ના જોયો હોય તો પ્લેલિસ્ટમાં જોઈ લેજો, પ્રોબેશન ઓફિસરનું ફોલ્ડર આપેલું છે, એમાં પણ તમામ લેક્ચર મળી રહેશે. ઉપરાંત આપણે મુખ્ય સેવિકાની તૈયારી કરાવી રહ્યા છીએ, ઉપરાંત ટેટ ટાટની તમામ અપડેટ આપી રહ્યા છીએ અને ગુજરાત હાઈકોર્ટ પટાવાળા અને બેલીફની પણ આપણે તૈયારી કરાવી રહ્યા છીએ, એના પણ લેક્ચર તમને આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. બીજી કઈ કઈ ભરતી આવવાની છે તેના વિશે એક માહિતી મેળવી લઈએ. ઘણા વિદ્યાર્થીઓ નિરાશ થઈ ગયા છે, પણ નિરાશ થવાની જરૂર નથી. એસટીઆઈના ફોર્મ ભરાવાના ચાલુ છે, બરોબર છે, ડન છે. ત્યારબાદ 26/8/24થી 9/9/24 સુધી પીએસઆઈ અને એલઆરડીના ફોર્મ ભરાશે, બરાબર? લોકરક્ષક દળ કોન્સ્ટેબલ, એટલે એ પણ ભરતી આવવાની છે. આમાં પણ જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરવાના બાકી છે તે ખાસ ભરી દેજો, બરાબર છે? એસટીઆઈના ફોર્મ ભરવાના ચાલુ છે, બરાબર છે? 26/8થી 9/9 સુધી છે. એસટીઆઈને 31/8 સુધી તમે ફોર્મ ભરી શકશો, ખાસ જોઈ લેજો. આપણા ગ્રુપમાં નોટિફિકેશન પણ ક્યારનું મૂકી દીધું છે, બરાબર છે? એટલે મૂંઝાવાની જરૂર નથી, હજી ઘણી બધી પરીક્ષાઓ આવવાની છે. અને ટેટ ટાટની ભરતી પણ છે એ ડિસેમ્બર સુધીમાં આવશે, બરાબર? ટેટ ટાટ એમાં પણ ઘણા વિદ્યાર્થીઓ લાગી જશે.
ટૂંકમાં તમારે તૈયારી મૂકવાની નથી, બરાબર છે? 100% તૈયારી ચાલુ રાખશો તમે, ક્યાંક ને ક્યાંક તમને સફળતા અવશ્ય મળશે. હું દિલથી એવી ભગવાનને પ્રાર્થના કરું કે જેટલા પણ વિદ્યાર્થી મિત્રો લેક્ચર જોઈ રહ્યા છે એ તમામ વિદ્યાર્થી મિત્રોને સરકારી નોકરી મળી જાય એવી મારી દિલથી શુભેચ્છા, બરાબર છે? અને બીજું, ઘણા ઘણા વિદ્યાર્થીઓ છે એ તૈયારી કરે છે પણ એને અમુક પ્લેટફોર્મ નથી મળતું કે પ્રોપર તૈયારી કેમ કરવી, બરાબર છે, તમામ ક્લાસ 3 એક્ઝામની. તો સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં કે સૌપ્રથમ તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો તો સિલેબસ ફોલો કરો, અગાઉની પરીક્ષાનું એનાલિસિસ કરો, અગાઉ પરીક્ષા લેવાની હોય એનું જે પ્રશ્નપત્ર હોય એનું એનાલિસિસ કરો. હું એમ કહું, જો અગાઉ પરીક્ષા લેવાની હોય, ઘણી પરીક્ષાઓ 7-8 વખત લેવાઈ ગઈ હોય, 5 વખત લેવાઈ ગઈ હોય, તો પાંચે પાંચ વર્ષના પેપર લો, એનું એનાલિસિસ કરો, ગુણવાર એનાલિસિસ કરો, એના પરથી કોઈ એક પબ્લિકેશનનું, એક જ પબ્લિકેશનનું પુસ્તક લો, એનું રિવિઝન કરી નાખો 3થી 4 વખત, પણ સિલેબસને પકડીને ફોલો કરવાનું છે, બરાબર છે? આટલું કરો, તમારે કોઈ મોડેલ પેપર, કોઈ મોક ટેસ્ટની જરૂર નથી, બરાબર છે? 100% તમને રિઝલ્ટ મળશે એવું મારું પર્સનલી માનવું છે, બરાબર છે? બધાનું અલગ અલગ માનવું હોય છે. તો મિત્રો, આ હતું પ્લાનિંગ આસિસ્ટન્ટનું GSSB દ્વારા લેવાયેલી પરીક્ષાનું પ્રમાણપત્ર ચકાસણીના અંતે જાહેર થયેલું સિલેક્શન લિસ્ટ અને એમાં બધા વિદ્યાર્થીઓના માર્ક આપેલા છે. જે પણ વિદ્યાર્થી મિત્રોએ લેક્ચર પોતાનું લિસ્ટ ના જોયું તો જોઈ લેજો, આપણા ટેલિગ્રામ ગ્રુપમાં લિંક મોકલી દઈએ છીએ. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા વિડીયો સાથે. ધન્યવાદ.